જાફરાબાદના દરિયાઈ પંથકના ખેડૂતો નોંધારા બન્યા છે. દરિયાઈ પંથકમાં ખેતી કરતા ખેડૂતો માટે આ સિઝન નિરાશાજનક સાબિત થઈ રહી છે. ત્યારે જાફરાબાદના મોટા માણસા, ખાંભાની નાની ધારી અને સાવરકુંડલાના આંબરડી સહિતના અનેક વિસ્તારમાં મગફળી અને ડુંગળીના પાકમાં ભારે નુકસાન થતા ખેડૂતોમાં હતાશા જોવા મળી છે. મોટા માણસાના એક ખેડૂતે 16 વીઘાની મગફળીના પાથરા સળગાવ્યા છે, જ્યારે અન્ય વિસ્તારમાં પણ આવા પગલાં લેવામાં આવ્યા. ખાંભાની નાની ધારીમાં મગફળીના પાથરા પર ટ્રેક્ટર ફેરવી પાકને નષ્ટ કરવામાં આવ્યો, તો આંબરડી ગામમાં પણ મગફળીના પાથરા સળગાવવાની ઘટના સામે આવી છે. તો બીજી તરફ ડુંગળીના પાકમાં પશુઓને ચરિયાણ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે ખેડૂતોને નિરાશા અને આર્થિક તંગીનું પ્રતિબિંબ છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર વર્ષભર દેણું કરીને પાક પકવ્યો હતો, પરંતુ અનુકૂળ પરિસ્થિતિના અભાવે પાક નિષ્ફળ ગયો. ત્યારે ખેડૂતો સરકાર પાસે જ આશા અને અપેક્ષા રાખી રહ્યા છે.
16 વીઘાની માંડવી હતી અને બધા પાથરા પડ્યા હતા. ટોટલ પાથરા અમારા મોટા માણસા કે જાફરાબાદ તાલુકાની ઓછામાં ઓછો 10 થી 12 ઇંચ વરસાદ પડેલો હોય, તેથી 16 16 વીઘાના પાથરા સંપૂર્ણપણે હળી ગયેલ હોય. કાલે આ ભાઈએ, આ ખેડૂએ બકરા ને ભેહું ગાવું બધું ધન ને એવું લાવ્યા હતા, ઈ એને કાંઈ ન ખાધું. આજે એ લોકો હળગાવવા આવ્યા તો અંદરથી બધું ગારા જેવું છે, હળગતું નથી, તો હળગાવ્યા છે પાથરા, બરોબર. એટલે આ ખેડૂતને લાખો રૂપિયાનું નુકસાન છે. આ ભાઈને નુકસાન તો છે જ, પ્લસ એની ઘરે માલ ઢોર હોય એના માટે પશુનો સારો એક પણ રૂપિયાનો સારો એની પાસે એક જરીકે નથી રહ્યો, બધો પલળી ગયો છે. તો સરકાર આજકાલ પેકેજનું જાહેર કરવાનું કહે છે, દેવા માફીનું કહે છે, તો આ સંપૂર્ણ દેવા માફી કરવી જોઈએ સરકારને.
મેં મારા ખેતરમાં 16 વીઘાની માંડવી વાવેલી છે. એમાં મેં 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચો કરેલ છે અને જે પાક મારે સંપૂર્ણપણે આજે વરસાદથી નુકસાન થયેલ છે, તો એના માટે મારે આ અત્યારે પાથરા મેં હળગાવેલા છે, પણ એ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે. તેમ છતાં મારે અત્યારે માલઢોર માટે નીણ નથી. અમે તો અમારું પેટ ગુજરાન કરી લઈશું, પણ જે માલ છે, પશુ છે, તે એના માટે અમારે શું કરવાનું? એટલે જો આ સરકારને તમે સહાય આપો આપો એમ કરો છો, પણ હજી આપતા નથી, તો એના માટે અમારે ક્યાં સુધી ઓલું કરવાનું? બરોબર? તો એના માટે શું કરવું?